નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન. આજે વાત કરવી છે ગુજરાતના ડેડિયાપાડાની, કે જ્યાં ડેડિયાપાડા તમે જાઓ તો તમને ખબર પડે કે ત્યાં કુદરત કેટલું મહેરબાન છે ને સરકાર કેટલી કંપાવટ છે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે કુદરત એટલી મહેરબાન છે, ત્યાં જાઓ તો તમને ખબર પડે કે કુદરતી સૌંદર્ય તો ડેડિયાપાડામાં જ છે, કારણ કે એના જેટલી ગ્રીનરી તમે ક્યાંય નહીં જોઈ હોય. પણ ત્યાં વાત એટલી છે કે એ લોકો વિકાસથી બહુ વંચિત છે, વિકાસથી કોષો દૂર છે. વિકાસ કેવો હોય, રોડ રસ્તા કેવા હોય, ફ્લાયઓવર કેવા હોય, એ તો એમને સપને પણ વિચાર્યું ન હોય. અને ત્યાંના ધારાસભ્ય છે ચૈતર વસાવા. ચૈતર વસાવા ઉપર ફરિયાદો ઉપર ફરિયાદ થઈ રહી છે. ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા, ત્યાંથી તેમને વડોદરા જેલમાં ખસેડવામાં આવ્યા. અનેક ફરિયાદો એમના પર ઉઠી. આખરે થયું શું હતું અને કેમ ચૈતર વસાવાની પોલીસે અટકાયત કરી, કેમ ધરપકડ કરી? ડેડિયાપાડામાં કહેવાય કે તાલુકા પંચાયતની સંકલન બેઠક હતી. સંકલન બેઠકમાં જેટલા પણ ત્યાંના સ્થાનિક ધારાસભ્યો છે, જે સાંસદો છે, તેમને દરેકને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ સવાલ અહીંયા એ છે કે નેતાઓ ત્યાં હોય તો વાત અલગ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. હવે નેતાઓ અને પદાધિકારીઓમાં બહુ જ બધો ફરક હોય છે, છતાં પણ પદાધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા. હવે ત્યાં આખરે થયું શું છે એ તો સીસીટીવી સામે આવ્યા નથી, પરંતુ લોકમુખ્ય એવું ચર્ચાઈ રહ્યું છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના કોઈ પ્રમુખ હશે કે સભ્ય હશે એને કાચનો ગ્લાસ માર્યો છે અને વાયુ વેગે તો એવું પણ પ્રસરી રહ્યું છે કે બંદૂક બતાવવામાં આવી છે. હવે આમાં કેટલી સત્યતા એ કોઈને ખબર નથી, પરંતુ જે પ્રમાણે પોલીસે ફરિયાદ કરી છે ચૈતર વસાવા પર, એમાં પોલીસે એવા આરોપ લગાયા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા દ્વારા ફલાણા ભાઈને આ રીતે ગ્લાસ મારવામાં આવ્યો છે, કાચનો ગ્લાસ મજબૂત હોવાના કારણે એ ભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એમ કરીને પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી છે અને ફરિયાદ પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. શું લખવામાં આવ્યું છે બધી બાબતો પર તમારી સાથે વાત કરવી નથી, કારણ કે ફરિયાદ બહુ લાંબી છે. પરંતુ ફરિયાદમાં એવું છે કે એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને ફરિયાદ થઈ છે, ફરિયાદ આપવામાં આવી છે. ડેડિયાપાડા કોર્ટ, જિલ્લો છે નર્મદા. હવે વિષય એવો લખવામાં આવ્યો છે કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ગુના નંબર આ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ, જે કલમો છે એ ઉમેરવામાં આવી છે. Live24 News screen પર આપ તમામ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે કેવી ફરિયાદ કરવામાં આવી છે અને કામના આરોપી દિન 5ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરવા બાબતે, એટલે 5 દિવસની રિમાન્ડ મંજૂર કરવાની આ ફરિયાદ છે કોર્ટમાં રજૂ કરવામાં આવી છે પોલીસ દ્વારા. અને પીજે પંડ્યા પોલીસ ઇન્સ્પેક્ટર છે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનના, જિલ્લો છે નર્મદા, એના પીઆઈ છે, તેમના દ્વારા આખી ફરિયાદ એ કોર્ટમાં રજૂ કરવામાં આવી છે, દાખલ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવાની માંગણી કરવામાં આવી છે. આપે દ્રશ્યો જોયા, પાછળના 2 દિવસથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો, તમે જેટલા પણ આદિવાસી લોકો જુઓ છો બધા સમર્થનમાં ઉમટ્યા છે. તમે આમ આદમી પાર્ટીના નવનિયુક્ત જે ધારાસભ્ય છે gopal italiya, તેમને પણ પોલીસ રોકી રહી છે, તેમને પણ કોર્ટમાં કોઈ જવા નથી દેતું. એમના ધર્મપત્ની, ચૈતર વસાવાના ધર્મપત્ની, એમને પણ કોઈ જવા નથી દેતું. જે સ્થાનિક વકીલો છે એમને પણ કોર્ટમાં જવા દેવામાં નથી આવતા. આખરે સવાલ એ છે કે પછી તમે ધારાશાસ્ત્રીને કોર્ટમાં જવાથી કેમ રોકો છો? વકીલને કોર્ટમાં જવાથી કેમ રોકવામાં આવે છે? અહીંયા ખબર પડે છે કે સ્થિતિ, વ્યવસ્થા અને આ બધી જ જે વહીવટનું કામ છે કેવા પ્રમાણનું છે, કારણ કે કાયદોની વ્યવસ્થા દેખાતી નથી. કારણ કે તમે ધારાશાસ્ત્રીને ન્યાય મંદિરમાં જતા રોકી રહ્યા છો. એ આપણે જોયું, એ ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા, બીજા જે વકીલો છે એમને પણ રોકવામાં આવ્યા. પોલીસ ટસની મસ નથી થતી, પોલીસ કોઈ પણ વકીલ ધારાશાસ્ત્રીને અંદર જવા દેતી નથી. આખરે શું રંધાઈ રહ્યું છે એ ખબર નથી, પરંતુ આ પરથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેવી છે ખબર પડે છે. આખરે પીઆઈ દ્વારા શું ફરિયાદ કરવામાં આવી છે, અમુક મુદ્દાઓ તમને કહેવા છે આવરીને. મુદ્દાઓમાં પહેલું છે કે આ કામના આરોપી ચૈતર વસાવા તથા કામના ફરિયાદી પ્રાંત કચેરી ડેડિયાપાડા ખાતે એટીવીટીની મીટિંગમાં હાજર હતા. તે દરમિયાન આ કામના આરોપી ચૈતર વસાવાએ આ કામના ફરિયાદી ઉપર ઈરાદા કચેરીમાં ચાલુ મીટિંગ દરમિયાન બોલાચાલી કરી, ગાળાગાળી આવી ગયા, મોબાઈલ તથા કાચરા વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો ગ્લાસ માર્યો, જે કાચ જે છે તે મજબૂત હોવાને કારણે સામેવાળા વ્યક્તિને ઈજાઓ પહોંચી હોય તેવું જે પીઆઈ છે, સ્થાનિક પીઆઈ પોલીસ સ્ટેશનના, ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનના પીઆઈનો એવો આરોપ છે કે જે મજબૂત ગ્લાસ છે તે ઈરાદાપૂર્વક અને ચૈતર વસાવાએ સામેવાળા વ્યક્તિને મારી નાખવાના ઈરાદાપૂર્વક તે મીટિંગમાં આવ્યા હોય ને તેને લઈને આખી ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. હવે રિમાન્ડ મંજૂર કરવાની વાત આવી, કોર્ટમાં વાત ગઈ, ફરિયાદ વાંચવામાં આવી અને જજ સાહેબ દ્વારા, નામદાર કોર્ટ દ્વારા આ ફરિયાદ છે તે ફગાવી દેવામાં આવી છે. 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા નથી. એટલે જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એમની પણ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. એવું કહી રહ્યા છે કે ભાઈ જજ સાહેબને પણ હવે આમ આદમી પાર્ટીના જે gopal italiya છે, ચૈતર વસાવા છે, કદાચ સાચા લાગતા હશે, એવું હું નહીં પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે નેતાઓ.
કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે. પોલીસે ચૈતરભાઈના 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા.
પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રોએ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય, સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆરઆઈ લખી છે, ત્યારે જજ સાહેબને પણ આ વાત યોગ્ય લાગી કે ચૈતરભાઈ ઉપર જે આ કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે. એટલે એમના 5 દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે. જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે, એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે. એટલે કે સત્યની જીત થઈ છે. રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે. હવે પછી આ જે કોર્ટ છે એ કોર્ટ પાસે પાવર નતા, જે રીતે કલમો લગાવી છે એ રીતે, એટલા માટે કોર્ટે અત્યારે હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે, જે વડોદરા જેલમાં 2 દિવસ રહેશે અને 2 દિવસ પછી આપણને ઉપલી કોર્ટમાંથી જામીન 1000% મળવાના છે અને આપણે એમનું ભવ્ય સ્વાગત સાથે ફરીથી ચૈતરભાઈ જનતાની વચ્ચે આવી અને જનતાની લડાઈ લડવાના છે. ચૈતરભાઈની સાથે જે રીતે આપ સૌ આદિવાસી સમાજ, ગુજરાતની જનતા ઊભી છે, આપણને ગર્વ છે કે ચૈતરભાઈ વસાવા જેવો યુવાન આજે ગુજરાતની જનતા માટે લડે છે. એક વખત નહીં, 1000 વખત પણ આવી જેલમાં જઈશું, પણ સત્યને ઝૂકવા નહીં દઈએ અને સત્ય માટે હંમેશા લડીશું. હું ચૈતરભાઈના પરિવારને, ચૈતરભાઈના તમામ સાથી મિત્રોને અભિનંદન આપું છું કે જનતાની જે લડાઈ તમે લડો છો એ લડાઈ માટે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે. હવે અહીંથી આપણે બધાએ પોતપોતાના ઘરે જવાનું છે. ચૈતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા છે. આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે, એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું. ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું.